નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ એસઓજી પોલીસને માહિતી મળી હતી કે અંકલેશ્વરના પિરામણ નાકા પાસે આવેલ યુનિયન બેંકમાં હથિયારધારી સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા સુરતના કુસંબાના શશીનાથ આદિત્યનારાયણ તિવારી છેલ્લા એક મહિનાથી નાગાલેન્ડ રાજ્યના હથિયાર પરવાના આધારે નોકરી કરી રહ્યો છે. જે મળેલી માહિતીના આધારે એસઓજી સ્ટાફ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન શશીનાથ તિવારી પાસેથી નાગાલેન્ડ રાજ્યના દીમાપુર જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જારી કરાયેલા હથિયાર પરવાનો હોવાનું જણાયું હતું. પોલીસે તેની પાસેથી બાર બોરની સિંગલ બેરલ બ્રીચ લોડર બંદૂક તથા દસ જીવતા કારતૂસ મળી આવ્યા હતા. શશીનાથ તિવારીએ પરવાના આધારે ભરૂચ જિલ્લામાં હથિયાર રાખવા અંગે સ્થાનિક જિલ્લા મેજિસ્ટ્રેટ કે પોલીસ મથકમાં કોઈ નોંધ કરાવેલ ન હોવાનું ખુલ્યું હતું. શશીનાથ છેલ્લા બે માસથી અંકલેશ્વર યુનિયન બેંકમાં ફરજ બજાવતો હતો. પોલીસે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી તેની પાસેથી પચીસ હજારની બંદૂક અને દસ નંગ કારતૂસ મળી કુલ રૂપિયા છવ્વીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ શરૂ કરી છે.